હાલો હાલો,
બહુ થાક લાગ્યો.
પરબડા ઢોકળા આવ્યા, કંઈક ફરવા બરવા જાવું તો ઉપાધિ નહીં ને. એટલે જો
ફરવા છે ને આપણે ખેતર, આ ખેતર ફરતો આટો માર લઈ, ઓલા ખેતર ફરતો આટો માર લઈ, હાંસ પડી જાય તમને.
ના ના હો, અમારે જાવું બગદાણા.
જવું
હા, મારે ને હંસાબેન ને કાંતિબેન ને
ખાન થાય ન પૂગે, મારે ઘાણી થાય દૂધ હવે.
ઘાણી મારી થાય, મારી દોવા દે.
જો કે એક ખેતર મારા વગર ખૂટે નહીં.
એ ભગવાન,
પેલા હું આવું ને મારે આવવું પડે, આવવું પડે, આવવું જ પડે.
આ એટલા દિવસે ને દેતી જતા નો.
હાલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં છે? અમે પણ મજામાં છે. વાયસા રાખીએ. પેલા બધા મિત્રો રામ રામ, સીતારામ, જય માતાજી. સાત વાગી અત્યારે મારે દૂધ દેવા જવાનું છે. હવે સહેલું સહેલું નેદવાનું છે આજ આપણે. જો વા ઓલા ખેતર તુરદાર વાવી દીધી, કમ્પ્લીટ ઉગી ગઈ. ને આમાં સહેલું સહેલું નેદવાનું છે. આ તુરદારી સહેલી સહેલી વાવવાની છે. પછી આપણે કામમાં ફ્રી થાવ તો એક નવો બ્લોગ કંઈક બનાવીશું. હમણાં તો જો કે કામનો બઘાટી બોલે એક ધારી, કારણ કે વરસાદ બહુ થયો ને વારા મોડી મોડી આપી, એટલે એક ધારું કામ ચાલુ છે. મિત્રો વીડિયો બના રહેજો બધા. બસ જો આપણે ભેંસું ભેંસું દોવાઈ ગયું, દૂધ દેવા જવાનું છે. પણ પોપ તો સાથે એવા ટૂંક છે. એક ભાઈને જોઈ ગામમાંથી લેતો આવું તો એને ધક્કો નહીં, કારણ એના પપ્પા મારા પાસે હતો બે દી થયા, તો એ પાછો અવરા અવરા પપ્પા વાપરતા બધા, એટલે લેતો ધક્કો નહીં.
લેતા લેતા જાય કે ને. હા હા,
અહીંયા
હાલો આવી ગયા દૂધ દઈ નો ને અહીંયા બુસ્કટ પહેરવા મીણા નેદવાની તૈયારી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે કામ બધું કરી લીધું ને એવું જાય નેદવા,
દૂધ દઈને આવતા રહીને હવે છે ને ફાઇનલી
દાંતરડી નેદવાનું છે.
ડ્રેસ બ્રેસ બદલાવીને લેતો વર્ગી જાય ને આપણે તુરદારી વાવવાની છે. આજે તો ત્રણ ચાર કામ ભેગા કરવાના છે.
નહીં તુરદાર વાવ દે,
નેદી તાત્કાલિક ન તુરદારી વાવી ને માથે પછી ખડની દવાઈ છાંટી દેવી, એટલે આ ખેતરનું કામ થાય પૂરું.
હા, એટલે
ને ઓલા ખેતરમાં આપણે છે ને એક બ્લોગ બનાવશું કે માંડવી કે કઈ છે.
કીધું પણ કેટલી વાર કીધું બનાવવાનું તો
જો કે આમાં આમાં છે ને માંડવી
પાકે જાહે,
ઉપડી જાહે, ઉપનેરમાં નીકળી જાહે તોય ખબર નહીં પડે.
પાકે જાહે ને ઈ તાઈ દોડવા.
ટાઈમ એટલો રહ્યો ને અમારે કામનો બહુ બોજો રહ્યો ને, એટલે એમાં વાતો જવા દ્યો આમાં અમારી તો.
હા, કામ એટલે બ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળતો ને પછી ધ્રાર ધ્રાર બનાવીએ ને એવું બધું છે ને. જો ઓલાની વાટ જોઈને બેઠા અને અટાણે સાડા હાથ થયા ને કોઈ આવે ને તો પછી દાંતડી લઈને વર્ગે જાય તો થોડુંક દિશાબેનને કામ કરી દા.
અટાણે હાલો તુરદાર વાવ દઈ. હવે
બધા તુરદારી તૈયારી કરીને પેલા ભેંસુનું બધું કરી લઈ, હીણ પૂરાનું બધું, પછી વળી ગઈ.
હા, પીવાનું કરી લઈએ.
મારે ખેંચવાનું છે, કિશન કે કોઈ છે નહીં,
કિશનભાઈ ગયો આટો દેવા બહાર ગામ મામાના ઘેર.
એટલે કહું કે મારે ખેંચવાનું છે.
હાથમું કરવા ગયો પણ હાથમ પેલા આવે કે હાથમ પછી આવે. અરે એ હાલે
હાલે જ ને, કાં નો હાલે?
હા એટલે તો અહીં હોય દે અહીંયા.
નહીં નહીં નહીં, નહીં નહીં, ખેસે ખેસે લાંબી ના થઈ જાય.
પણ તારે ક્યાં ખેસું?
એ ઓલું ખેંચવું જ પડે.
એમાં આમાં વાહે ન રહેવું પડે ને,
હું આમાં તો મુઠ્ઠી મુઠ્ઠી નાખતું જ જવાનું હોય,
તું ખેંચતી જાઉં, આવતો જાઉં.
મારાથી ન ખેસાય હો, ખોટા ઓલું કરવું. જો આમાં મોઠી એટલે પેલા વાવતર ઓયણીથી કરતા ને, મોઠીઓ ને મોઠીઓ.
એક દાંતે આવું હાથી
હા, અને ઓલી ઓણી છે ને આખી ભર દઈએ ને એટલે કઈ ટેન્શન ન રહે. ને આમાં
એમાંય પાછળ રહેવું જ પડે ને આમાંય પાછળ રહેવું પડે.
એટલે એ શું ઓટોમેટિક હોય આમાં.
ઓટોમેટિક ને આમાં મોઠીઓ નાખવાની હોય. પછી જો વાવવાના કારીગર નબળા હોય તો ઘાટા પારું થાય, એના કરતા એ ઓલું કરી લેવાનું.
આમાં છે ને બે જણા, આમાં એક જ જણો જોઈને ઓલા બે જણા જોઈ ખેસું. આમ ધામેલી છોડ્યું ને ધામેલી માંડવી ખાય,
હે થોડ થોડ
હે
જા માંડવી ભાગ્યું. માં તારે વેલા ગયા.
ફાઇનલી મિત્રો, જો સારું ટાણું થઈ ગયું. હું દિશા છે ને સા દેવા જઈ. જો કે છે તો પાંચ જ આપણે નદવાનું. જો અહીંયા નદે આ બધો દાયરો બેઠો. હાલો બધો દાયરો સા પી લ્યો હવે, બહુ નદી રાખ્યું.
મૂકી દે.
જો આ આ છે ને આ પેલું માણસ થાકી ગયો લાગે ગાય ગાય હું
હું કઈ થાકી ને તો
સા પીવા.
આગળી પપ્પા શું કે ખબર એ કે ખોટે ખોટી હોશિયારી ન મારે, આગળી એકલી ઢહળી નાખું.
હમ
હું
તે હાથી તો હું એકલી ઢોળેલા, પણ આમાં હે ને ખડ છે તે બપોરી હાર ને પૂગતી.
પપ્પા હાલો તને લઈ જાય માં ઢહણાવી.
જો હું દિશા બાપ દીકરી છે ને આમાં તુર દાયરો આવી આ થતી.
એક વાર ઢહણે ને તો ખબર પડે. સાચી વાત ને કાંતિબેન? હે પપ્પા, એને કે ઘૂંટડો ઉતરી ગયો હવે,
હાલો લાવો સા પાણી લાવવાનું જડ. દસ વાગ્યા સા પાણી પી લઈએ લગભગ બપોર પછી
જો કે મને મજા નથી, કામ કરવું પડે મારે. હા
અટાણે ઘૂંટડો ઉતરો એને.
દવા લઈ લેવાય.
હા, શું કાજ પાછું તાવ જેવું પાછું થઈ ગયો, દવા પૂરી થઈ, દવા પૂરી થઈને તાવ જેવું થઈ ગયું. તો કાલ નદી છે ને તાવ ન આવે ને, તાવનું મેં બે કાલ નદી ન આવી ને તો હવે ને કામમાંથી નીકળી જાવ.
પ્રમદી પછી ભલે મેં આવે ને તાવ આવે.
તો કે શરદી ને માથું ના આમાં એમાં બાકી ન થાવ.
પ્રમદી પછી ને અમારે આમંત્રણ દેવાનું છે, મેં આમંત્રણ દેવાનું છે અને તાવની પણ આમંત્રણ દેવાનું છે, નકર આરામ નહીં થાય.
બસ જો સા પાણી પીવાઈ ગયા. હવે છે ને તુદર વાવવાની છે.
હા એ તો સીટકો નથી ને વારવો.
અમારા દિશાબેન છે ને તુદર વાવવાની છે હવે, વાવી દઈ.
આ કિશનભાઈ વયા ગયા એટલે મારો વારો સીડા ખોળ હારવામાં ને ભીહું નો.
હમ કિશનભાઈ વાંધો ના આવે. આ છે ને તુરદર વાવવાની છે ઓટોમેટિક આપણે હાથીડું. જે આ શક્કર છે ને ઓટોમેટિક તુરદર વાવા થઈ જાય.
આ વવાઈ ગઈ છે કાંઈ?
હા
હાલો હાલો,
બહુ થાક લાગ્યો, વજન વાળું હોય આ.
થાકી જાય હાવ.
વાવે દીધી હો તોરદાર, ભારી ઝડપ રાખી બાપ દીકરી, બાપ દીકરી ભારી
હજી તો બાકી છે.
બધા પણ બોલવાનું ત્રેપન નતો.
ઝડપ રાખી. પણ
ઓહો,
બસ પૂરું થઈ ગયું ને,
તાવ આવી ગયો તાવ.
તાવ આવે ગયો.
હમ
બપોર સુધી કઠણ થઈ જાય છે, ભલે આવ્યો હોય. ગરમીનો ઉકળાટ બહુ છે ને એટલે લાગે ભારી. આપણે સો હે પાટલા લેવાના.
બપોરના બે વાગ્યા
બપોરના બે વાગ્યા
અને આ બધાને ચા પીવાનું, મારે સુઈ જવું.
અને આને આવે ગોટાણે તાવ.
તાવ આવી ગયો પણ ટ્રેક્ટર રાખવા જવાનું છે, શું કરું? મેં જો અંધારે આવી જાય ને તો જવું નહીં,
મારે
સરકારી ગોલી હતી હો મારા પાસે દવા, આને કીધું નહીં.
મિત્રના ફોન આવ્યા છે કે હાકે જા હાકે જા. મિત્ર હોય એટલે નાઈ નું પડાય.
એટલે જવું પડીએ આખવા. આ સેલા સેલા હાથ્યું છે હવે.
વરાપને બધા વાટ જોતા હતા ને, જો મોલ્લાય બોલવા માંડ્યા.
અમારે જો આ ભાઈને ખુરશી બેન ચા પાયો ને હવે એ છે ને આરામ કરશીએ.
બોલવાની
હવે આરામ કરીએ દસ મિનિટ, દસ મિનિટ આરામ કરીને પછી ધીરે ધીરે હારી ઉપર ચડીએ ને પછી ધીરે ધીરે નેથીએ. હવે હું હાંસ પડી એટલે અમારે મોલ્લો બોલે છ વાગ્યાનો, એટલે પછી મેલ ખખેરીએ.
આવ્યા બધા ઘેર, જો વરસાદ આવ્યો ને એટલી.
તો આ વરસાદ કાં નેદવા દે? આજ જ નદી નું હતું, પણ જો તોય રેડો આવે ગયો, બધું બગાડ નાખ્યું નેદવાનું. હા સુધી રહી જાય ને તો બધું નીકળે જાય.
મારે
વૈધો વૈધો આ તો વૈધો બીજા. અને ગાય પણ જો લે હેઠે આવી.
હલો,
ટ્રેક્ટર રાખવાનું તો બંધ રહ્યું.
વરસાદ આવી ગયો ને ટ્રેક્ટર રાખવાનું બંધ રહ્યું, ત્યાં આ લેવરાનો કે આ લઈને ગયા કઈ
અમારા મોઢા તો જોવા.
જો કે એક ખેતર મારા વગર ખૂટે નહીં.
એ ભગવાન,
પેલા હું આવું ને મારે આવવું પડે, આવવું પડે, આવવું જ પડે.
આ એટલા દિવસે ને દેતી જતા નો છે ને ગરમી તો જો ભીજાઈ ગયા. એટલો ઉકળાટ ને એટલી ગરમી છે, એક રેડો આવે ગયો, જરાક વધારે આવે ગયો તો સારું હતું. કેમ કાંતિબેન?
હે બરકા, ઉમાં શું
હમ
હા કાંતાબેન,
કરજે ઓલા તાર સોયાબીન
કેમ
હવે તો ગરમી ચડી ગઈ.
ગરમી સડે જાય ને, ગરમી નો ઉકળાટ બહુ છે. પવન એટલે તો પવન એને તો બધી ઓથ આવે, બધું ઈકડું નો.
હવે બાપા અહીંથી નીકળી ગયું.
હાલો બસ એ સેલા બે પાટલા છે ને દે લઈએ પછી પૂરું.
હવે આયા બસ આમ નીકળું
પછી હાઈતમ પછી
પપ્પા તમને તો મજા ને જ ને.
મજા નથી પણ શું કરવું હવે, કેટલા કામ કર્યા છૂટકો નથી.
પરબડા ઢોકળા આવ્યા, ક્યાંક ફરવા બરવા જાવું તો ઉપાધિ નહીં ને. એટલે
ફરવા છે ને આપણે ખેતર, આ ખેતર ફરતો આટો માર લઈ, ઓલા ખેતર ફરતો આટો માર લઈ, હાંસ પડી જાય તમને.
ના ના હો, અમારે જાવું બગદાણા.
જવું.
હા, મારે ને હંસાબેન ને કાંતિબેન ને
ખાન થાય ન પૂગે, મારે ઘાણી થાય દૂધ. હવે દો
ઘાણી મારી થાય, મારી દોવા દે. આપણે ઘાણિયું જ રહેવાની છે જિંદગી આખી.
તા તો ભેં મોળી દો તો હાલે ને, બહુ મોડું થઈ જાય તો ઘાણી થાય.
મૂકે દઈએ તો હાલે.